તો નમસ્કાર મિત્રો, આજે આવી ગયો છું હું મારા તાલુકામાં, એટલે કે હળવદ તાલુકામાં. અને હળવદ તાલુકામાં હું આવું એટલે પહેલાં મને હું જે ખાવાનું, એટલે પહેલાં ખાવા હું આવું એટલે કે મારો રોજની બેઠક ગણો કે જમવાનું ગણો કે બધું એકમાં જ આવી જાય. એટલે કે આપણે આ કુમાર પરોઠા જે સુરનગરવાળા છે અને બહુ સારું રાંધે છે. હું એમ થતું ઘરે ખાતો એવું જ લાગે મને. એટલે મારે રોજની બેઠક અહીંયા હોય છે અને હું જ્યારે પણ હળવદમાં આવું ત્યારે હું જમવાનું એક જ પસંદ કરું છું, નહીં કુમારા કુમાર પરોઠા. તો હાલો આજે આપણે જોવી અને ઘણા ટાઈમથી જો કે આ પ્રમોશન કરવાની એવી અમને જરૂર નથી, બહુ સારી હોટલ હાલે છે, પણ આજે જ્યારે ને ત્યારે હું આવું ત્યારે એક એમનામ જ કે. તો મિત્રો હું આવી ગયો હોટલની અંદર અને આપણે આ શેઠ એટલે કે સુરેશભાઈ પટેલ જે આપણા વડીલ ગણા એક જાય તે, અને ઓલા ઘોણે હું અહીંયા ખાવું હોય એટલે ખાવા આવું ને એટલે મને એમ લાગે કે હું આમનો છોકરો હોય એવી રીતના મને તાણ કરી કરીને ખવડાવે. અને બાપાની એક એવી એક અનોખી છે, અહીંયા આવો ને એટલે પહેલાં તો તમને ઘર ઘોડે જ મળશે, અહીંયા તમને તાણ કરશે, ખાવ ખાવ એવી રીતના કરશે. તો આપણે થોડુંક બાપા પાસેથી સજેશન લઈ લઈ અને કેટલો ટાઈમથી આ હોટલ ચલાવે છે ને પહેલાં ક્યાં હતા અને કેવી કેવી રીતના હવે કામ બધું કરે છે, પહેલાં બાપાને પૂછી. તો બાપા કેટલા ટાઈમ થઈ હોટલ તમે અહીંયા ખોલી એના?
અમારે લગભગ બે વર્ષ થવા આવ્યા. પાંચમા મહિનામાં બે હજાર એક ત્રેવીસમાં ચાલુ, બાવીસમાં ચાલુ કરી હતી. બે વર્ષ લગભગ થવા આવી ગયા છે.
તો મિત્રો બે વર્ષ થયા, બે વર્ષથી આ હોટલ ચાલુ છે અને બે વર્ષથી તમે ખાવા આવો ને એટલે એકદમ મજા જ આવે ને એક જ ધારું હાલે, તમને કોઈ નવું નહીં જૂનું નહીં, ઈના ઈ કારીગર ને બાપા ખુદ જ કારીગર. તમે એકવાર ખાઓ અને કહો છો ને કે આની વિશેષતા શું બાપાને?
અમે તો એક તો જે કસ્ટમર આવે એની પસંદ પ્રમાણેનો શાક સબ્જી બનાવી છે. ચાર સબ્જી બનાવી, કોઈ તીખું હોય, કોઈ મીડિયમ હોય, કોઈ એનાથી લો મીડિયમ હોય, બસ આવી રીતના. અને આ સિવાય અમારી પાસે ખાદ્ય મટીરિયલ ઉચ્ચ ક્વોલિટીનું અમે વાપરીએ છીએ અને તાજે તાજું ફૂડ પ્રોવાઈડ કરીએ છીએ. તો ખુલ્લું કિચન છે, ગમે એ કસ્ટમર કોઈ પણ ગ્રાહક મિત્ર તરીકે આવી અંદર અમારી વિઝિટ કરી શકે છે ગમે ત્યારે.
તો મિત્રો તમે એવું માનતા હોય કે હોટલમાં તમે જાઓ એટલે કે કેવા તેલ વાપરતા હોય ને ઓલું ને તે, પણ આ તો તમારે અંદર જઈને જોઈ આવવાનું કે કયું તેલ વાપરે છે, કેવું તેલ વાપરે છે, બધી વસ્તુ તમારે ચોખ્ખી છે એકદમ અને કોઈ જાતની ઓલી છુપાવેલી વાત નથી. અને કારણ કે આ વસ્તુ બાપાને એટલી ખબર પડે છે કે જમવાનું છે કે માણાના મારા લીધે કોઈનું પેટ ન બગડે, કોઈનું શરીર ન બગડે, બાપા એ એક તક લઈને નીકળ્યા છે. જોકે પૈસા કમાવાની બાપાને તો બે વર્ષથી હાલે અત્યારે લીધી કમાઈ લીધા હોય, પણ અત્યારે માણસને ખવડાવવા હતું બાપા ધોળે છે. તો એકવાર તમે પણ આવો, આપણે હીરોનો શોરૂમ છે એની બાજુમાં જ છે, પ્રોપર બાજુમાં જ છે કુમાર પરોઠા હાઉસ. એકવાર આવો અને બાપાને હજી આપણે થોડુંક પૂછી કે આ કઈ રીતના હજી કામકાજ બધા કેટલાક માણસો છે અને કેવી કામગીરી ચાલુ મારી પાસે.
અમારી પાસે સાત આઠ માણસોનો સ્ટાફ છે અને બધા સભ્યો પોતાના જ કસ્ટમરને પોતાના પરિવારના માને એવી રીતે બધા સાથે સર્વિસ આપે છે. અમારી સર્વિંગ, સર્વિસ, સ્વચ્છતા અને સ્વાદ, આ ચારનો અનેરો સંગમ અમે કરીએ છીએ. અને વી વીઆઈપીઓ કસ્ટમરો આવે છે, સ્ટાન્ડર્ડ કસ્ટમરો આવે છે. પેમેન્ટ કરતાં પહેલાં અમને એ તારીફ જે કરે છે ને કે કાકા બહુ મજા આવી, એ તારીફના શબ્દો અમને વધુ વાલા લાગે પૈસા કરતાંય.
તો બાપાએ જે કીધું કે એકવાર અનેરો આનંદ આવે અને એ વાતે સાચી છે કે હું આટલા ટાઈમથી આવું એટલે મને કોઈ દી એવું નથી લાગ્યું કે હું હોટલમાં બેઠો હોય, ઘરમાં બેઠો હોય એવી જ સુવિધા મળે છે. તો બાપા, તમને આ બધું હુજ્યું કેવી રીતના?
આમ તો અમારો નાનપણનો શોખ હતો ખાવું અને ખવડાવવું, રાંધવું અને રંધાવવું. અને એ સિવાય પચીસ વર્ષ મેં જાહેર જીવનમાં કાઢ્યા, રાજકારણમાં કાઢ્યા, અને પછી રિટાયરમેન્ટ કાઢવા માટે મારા ગુરુએ આદેશ કર્યો કે આવું કંઈક ચાલુ કરો એટલે એક પગ તમારો સંસારમાં રહે અને એક આશ્રમમાં રહે. આવી રીતે મને એવું મનમાં થયું એટલે હું આ મોજથી બધાને લોકોને આનંદથી જમાડું છું.
વાહ, તો બાપા એમ કીધું કે પહેલાં હું રાજનીતિમાં હતો, તો પહેલાં તો રાજનીતિમાં હોય કોઈ દી ખવડાવીને રાજી ન હોય, ખાઈને જ રાજી હોય. પણ આ બાપાનું મને બહુ એ ગમ્યું કે માણસોને ખવડાવીને રાજી, એમના ગુરુનું પાલન કરે છે એક જાતે, તો બહુ સારું કામ કરે છે. તો તમે પણ એકવાર મુલાકાત લ્યો અને સો ટકા આવો, એકવાર ખાઓ, પછી તમે ખાઈને બોલો. ત્યાં લગી હું તો ભલે તમને એમ લાગતું ગીસા ટોકતો, પણ તમે એકવાર આવો અને ખાઓ અને ખાઈને પછી એકવાર કયો, બાપાના વખાણ કરવા જ પડશે એકસો દસ ટકા. તો મિત્રો, જો અત્યારે એક આપણે ગેસ્ટ છે, જમીન હજી અભી હાલ બહાર નીકળ્યા છે, તેમને પૂછી જોયું કે કેવું ને એમને ખાવાની મજા આવી.
ખાવાનું સારું હતું અને સ્વાદે સારો છે અને બીજી કે કાકાની સર્વિસ બહુ સારી અને પ્રેમથી જમાડે. જે રીતના સંજયભાઈ કે કીધું કે ઘર જે તેમ જમાડે, બસ એ અત્યારે મેં અનુભવ કર્યો કે ઘર જેતીમ જ જમાડે. અને રસોડું તમે જોઈ શકો કે એ એકદમ ક્લીન છે.